શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે આજથી. અને આ તો બધા માણસો છે ને, અમુક બામણ આવે એટલે બામણ ટીલા બહુ કરે, કમાણી કરવા હોય ટીલા કરે. ટીલાનું મહત્ત્વ એ જાણતા નથી અને ટીલા કર્યા રાખે. શ્રાવણ માસનો મહાત્મા લગભગ તો નહીં જ જાણતા હોય અત્યારના બ્રાહ્મણો. પહેલાંના જાણતા હતા, પણ અત્યારના એમાં નથી રસ એટલે નહીં ના જાણતા હોય, કારણ કે એ લોકોને રસ જ નહીં. ખાલી કમાણી કરવાની હતા, બસ ટીલા કરીને પૈસા લેવાના, મજા કરવાની, મોજ મસ્તી કરવાની. ટીલાનું મહત્ત્વ એ છે કે તીસરું નેત્ર છે. ત્રિનેત્ર એટલે આંખ છે કપાળમાં, એ આંખને ટીલું કરે છે. ટીલું એમને એમ નહીં થતું, એટલે ટીલાની આંખમાંથી ટીલું કરે છે. તીસરું નેત્ર ગણાય એને ટીલું. શ્રાવણ, શ્રવણ એટલે સાંભળે એને શ્રવણ કહેવાય. બીજા મહિમાનું મહત્ત્વ નથી મને ખબર, પણ શ્રવણ એટલે સાંભળે એને શ્રવણ કહેવાય. એટલે તમે સમજી વિચારી સમજજો, સમજદાર બધું સમજી જાય, ના સમજાય બધું કહેવું પડે. શ્રાવણ થઈ ગયું ને, શ્રાવણ એ શ્રાવણ નથી, આ શ્રવણ છે. શ્રવણ સાંભળે એટલે શ્રવણ માસ ઉત્તમ છે. એ ખરાબ કર્મ કરતા હોય ને એ આ મહિનામાં ના કરે, પુણ્યનો મહિનો કહેવાય. અને સાંભળે અને શ્રવણ. બસ હવે આટલું બહુ થઈ ગયું, બહુ વધારે બોલવામાં મજા નહીં. બીજા બીજા ઘણાય બોલ બનાવે છે, આપણે જીવતા હશે તો મરી ગયા કહેતા નથી. ચલો, જય ગુરુદેવ.